ખાવડામાં દારૂની રેલમછેલ બાબતે જવાબદાર કોણ?
કચ્છ જિલ્લાની જો વાત કરવામાં આવે તો હાલમાં ઔદ્યોગિક દ્રષ્ટિએ કચ્છ જિલ્લો હરણફાળ ભરી રહ્યો છે અને તેના કારણે જિલ્લાને ક્યાંક ને ક્યાંક નુકસાન પણ થઈ રહ્યું છે તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. જી હા, આજે આપણે વાત કરશું કચ્છ જિલ્લાનો જે પશ્ચિમ વિસ્તાર છે ખાવડા, કે ખાવડામાં કેટલાક વર્ષો પહેલાં દારૂ શું છે, દારૂ કેવો હોય તેનો ખ્યાલ પણ કદાચ લોકોને નહીં હોય અને આજે આ જ વિસ્તારમાં દારૂની રેલમછેલ જોવા મળી રહી છે. તે ફક્ત ને ફક્ત ઔદ્યોગિક વિકાસને જ આભારી છે, કારણ કે ખાવડામાં ઘણી બધી કંપનીઓ આવી ગઈ છે અને ત્યાં ઔદ્યોગિક વસાહતો પણ નિર્માણ પામી રહી છે. તેના કારણે જે બહારનો મજૂર વર્ગ છે અને તેઓ દારૂ પીતા હોય છે, તેના કારણે અહીં દારૂની રેલમછેલ જોવા મળી રહી છે. તો ક્યાંક દારૂ પીને ઓવરલોડ ગાડીઓ ચલાવતા ટ્રક ડ્રાઈવરના કારણે કેટલાક લોકોના મૃત્યુ થયા છે. હાલમાં જ એક વિડીયો વાયરલ થયો હતો કે ખાટલા પર એક વ્યક્તિ સૂતા હતા અને તેના પર ટ્રક ચલાવી દીધી હતી. આમ કેટલાક નિર્દોષ પશુઓને પણ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, તો તેની પાછળ જવાબદાર કોણ? ફક્ત ને ફક્ત આરટીઓ અધિકારી જ, કારણ કે આરટીઓ અધિકારી દ્વારા આટલા બનાવો બનવા છતાં પણ કોઈ જ કામગીરી કરવામાં નથી આવતી. શા માટે તેઓ કામગીરી કરી નથી રહ્યા તે એક તપાસનો વિષય છે. અમને ક્યાંકથી એવું પણ જાણવા મળ્યું છે કે આ તમામ લોકો સાથે આરટીઓ અધિકારીના હપ્તા ચાલી રહ્યા છે, તેના કારણે તેઓ કોઈ જ કામગીરી કરતા નથી. શું હજુ પણ ઘણા લોકો મોતને ભેટે ત્યારબાદ આરટીઓ અધિકારી જાગશે અને કામગીરી કરશે કે પછી તે આ રીતે જ એસીની કેબિનમાં બેસીને તમાશો જોયા કરશે? ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા આમ આદમી પાર્ટી પ્રમુખ તેમજ આરટીઆઈ એક્ટિવિસ્ટ દત્તેશભાઈ ભાવસાર સાથે વાતચીત કરવામાં આવી હતી. આવો આ અંગે વધુ સાંભળીએ તેમની સાથેની વાતચીત અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝના રિપોર્ટર મુન્નાભાઈ ડીપી સાથે.
હું છું Munnabhai DP, Kutch Care TV news. ખાસ કરીને જે રીતે ખાવડામાં દારૂની રેલમછેલ છે, દારૂ બેફામ વેચાય છે. જે 5 વર્ષ પહેલાં ખાવડામાં દારૂ, દેશી દારૂ લેવો હોય કે ઇંગ્લિશ લેવો હોય એ બહુ મોટી વાત કહેવાની, મળે જ નહીં ક્યારે. અત્યારે જેમ ઉદ્યોગો આવ્યા અને બહારના મજૂરો આવે તેમ બેફામ દારૂ વેચાઈ રહ્યો છે, જેના કારણે આ ટ્રક ડ્રાઈવરો જે મીઠાની ઓવરલોડ ગાડીઓ ભરીને નીકળે છે, દારૂ પીને નીકળે છે ને નિર્દોષ માણસોના જીવ લે છે. જે રીતે ચોકીદાર ખાટલા ઉપર સૂતેલો, એના ઉપર ટ્રક ફેરવી અને એનું મૃત્યુ થઈ ગયું. ટ્રક ડ્રાઈવરોને કાંઈ જ નહીં, કારણ કે ટ્રક પાછળ લખેલું હતું ગૌતમ કંઈક ટ્રાન્સપોર્ટ કંઈક લખેલું છે. મેક્સિમમ ટ્રકો ઉપર લખેલું હોય છે, એની ગાડીઓ છે, બહુ કેપેબલ માણસો છે. પણ આ રીતે જો દારૂ પી અને ચલાવતા હોય અને આરટીઓ અધિકારી પકડતા ન હોય તો કેટલી હદે યોગ્ય છે? એવી પણ ચર્ચા થઈ રહી છે કે આરટીઓ અધિકારીના હપ્તા ચાલુ છે. બાકી તમે અહીંયા કને આરટીઓ ટ્રેક ઉપર ગાડીની ટ્રાય આપશો ને તો કેટલા સવાલ જવાબ પૂછે છે. આપણે જાણે કેમ ચોર હોય પકડી આવ્યા હોય એમ આજુબાજુ ઘેરી વરે છે, એના ફોલ્ડરિયા વહીવટ કરે છે કે વગર ટ્રાય પણ તમે પાસ થઈ જાઓ. બાકી આવી કેટલા લોકો મરી ગયા ખાવડા રોડ ઉપર, ટુરિસ્ટ એક્સિડન્ટમાં મરી જાય છે, લોકો પગે જતા મરી જાય છે, કેટલા પશુઓ મરી ગયા, પણ આરટીઓ અધિકારી કે ટ્રાફિક પોલીસનો જીવ પેટનું પાણી પણ ચાલતું નથી. સતીશભાઈ, જે રીતે દારૂ અત્યારે ખાવડામાં વેચાઈ રહ્યો છે અને આવા નિર્દોષ માણસો ઉપર મીઠાની ભરેલી ઓવરલોડ ટ્રકો ફરી વળે છે અને એનો જીવ જાય છે, તો કોની જવાબદારી કહેવાય?
સૌથી પહેલે તો આ જે મીઠાની ઓવરલોડ ગાડીઓ ચાલે છે કચ્છમાં એ યમદૂત સમાન છે અને જે ગઈકાલે બનાવ બન્યો એવા તો અનેક બનાવો અગાઉ બની ચૂક્યા છે અને આપને સમાચારો બનાવ્યા છે. આરટીઓ અને પોલીસ તંત્ર એ યમદૂતના સીધે સીધા એજન્ટ બન્યા છે એવું લાગે છે, કેમ કે આરટીઓ અને પોલીસ તંત્રની જવાબદારી છે આવા વાહનો રોડ ઉપર ન ચાલે. પરંતુ જેમ તમે કીધું કે બધે તંત્રો હપ્તા લઈ અને પોતાની જવાબદારીનું સરકારી ફરજનું નિર્વાહ નથી કરતા, એના કારણ રૂપે આપણે કચ્છના લોકોના જીવ જાય છે. આરટીઓનો સૌથી મોટો કામ એ છે કે એ વાહનો ઓવરલોડ ન ચાલે, એ વાહનોની ફિટનેસ ચેક કરવાની હોય, એ વાહનો પ્રોપર છે કે નહીં એ ચેક કરવાનો હોય, પરંતુ એ વાહનો આરટીઓ કચેરીમાં આવતા નથી અને બારોબાર એ વાહનોને ફિટનેસ મળી જાય છે. એ વાહનો રોડ ઉપર ચાલવાને લાયક નથી હોતા, એ વાહનો એટલા કાટ મારી ગયા હોય છે, એની બ્રેક લાઇટોના ઠેકાણા નથી હોતા, સાઈડમાં આગળ કે પાછળ રેડિયમ નથી હોતી, તે છતાં એ વાહનો પાસ થઈ જાય છે. પછી એ વાહનોમાં જે ડ્રાઈવરો હોય છે, મોટાભાગે હાલમાં બહારની રાજ્યોમાંથી આવેલા લોકો હોય છે, એટલે સ્વાભાવિક છે તેઓ દારૂ પીવાને ટેવાયેલા હોય છે, એટલે તેમને દારૂ પીને એ વાહનો ચલાવતા હોય છે અને કેટલા ગંભીર અકસ્માતો કરે છે એ આપણે જોયા છે.
થોડા દિવસ અગાઉ જ પાલારા જેલ પાસે એક અકસ્માત થયો હતો, એનામાં પણ એવો જ કારણ જાણવા મળ્યો હતો. માધાપર પાસે અકસ્માત થયો હતો, માનુકુવામાં અકસ્માત થયો હતો. એટલે આપણે માત્ર અકસ્માતોની સંખ્યા લેખ્યા કરીએ છીએ, આપણે માત્ર આપણા પરિજનોના મળતા લેખીએ છીએ, કેટલા મર્યા કેટલા મર્યા, પરંતુ જેની જવાબદારી છે, જેની સરકારી પવિત્ર ફરજ છે, આરટીઓ વિભાગ, પોલીસ તંત્ર, એ લોકો હપ્તા લઈને ચૂપ બેઠા હોય છે અને પરિણામ સ્વરૂપે આપણે મરવાનું થાય છે. આ એક પણ વાહન જોઈએ, 1000 વાહનની આપણે ચેકિંગ કરીએ તો 1000 વાહનમાંથી 900 વાહન એવા હશે કે જે વાહનો રોડ ઉપર ચાલવાને લાયક જ નહીં હોય, તે છતાં તે વાહનોને ફિટનેસ ટેસ્ટ પાસ કરીને આરટીઓ જો રોડ ઉપર ચલાવવા દેતો હોય તો મને એમ છે કે સીધે સીધા ગુનેગાર આરટીઓ અને પોલીસ તંત્ર છે અને એમના વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. મારો તો સ્પષ્ટ માનવું છે કે આવા જેટલા પણ બનાવો બને એ બધાય બનાવોમાં ઈરાદા વગરની હત્યાનો ગુનો દાખલ થાય અને પોલીસ વિભાગના મુખિયા અને આરટીઓને એનામાં આરોપી બનાવવામાં આવે તો આવા બનાવો કદાચ આપણે રોકી શકીએ. નહીંતર 10-15 દિવસ થાય ને બે ચાર આવા અકસ્માતો થશે, આપણે ચર્ચાઓ કરશું, આપણે આપણા મળદા લેખશું પરિજનોના, પછી ખાધું પીધું ને મોજ કીધું.
જે રીતે દત્તેશભાઈ વાત કરી કે આરટીઓ અધિકારી અને પોલીસ તંત્ર જો ધ્યાન દે તો આવા એક્સિડન્ટ ન થાય અને સંખ્યા એક્સિડન્ટની ઘટી જાય. પણ જે રીતે દારૂ પીને ચલાવવામાં ગાડીઓ આવે છે, દારૂ પેલી વાત તો એ કે ખાવડામાં આટલો દારૂ ક્યાંથી મળ્યો છે? દૂધ કે બપોરના પાણી લેવા જાઓ છો ને તમે તો એ 4-10 દુકાન ફરવી પડશે પણ દારૂ મળી જાય છે, એવું ત્યાંના લોકોનું કહેવું છે. લોરિયા ચેકપોસ્ટ ઉપર ખાવડાથી જેટલી મીઠાની ગાડી નીકળેલી હોય એના ડ્રાઈવરોને ચેક કરો તો 100માંથી 50 ડ્રાઈવર દારૂ પીધેલા મળશે. તો આ કેટલી હદે યોગ્ય કહેવાય? ગુજરાતમાં એક બાજુ દારૂબંધીની વાત કરીએ છીએ, બીજી બાજુ આવા દેશી દારૂ પી અને ટ્રક ડ્રાઈવર બેફામ ગાડી ચલાવે છે. મન ફાવે ત્યારે બ્રેક મારે, મન ફાવે ત્યારે ટર્ન મારે, કાંઈ કાંઈ પોતાને કાંઈ ભાન હોતી નથી. અને આવા સૂતેલા જો ચોકીદાર સૂતા હોય ને આવા ગાડી ફેરવી જતા હોય તો કેટલી યોગ્ય કહેવાય?